જય શ્રી કૃષ્ણ, ભારતી શિંગાળા અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું રવો. રવો પણ કહેવાય છે અને સત્યનારાયણ બાપાનો પ્રસાદ પણ કહેવાય છે. તો એકદમ છૂટો વેકરા જેવો અને ઘીમાં લથપથ. તો ચાલો બનાવીએ. આપણી અહીંયા રવાની બધી સામગ્રી તૈયાર છે. તો મેં અહીંયા એક વાટકીઓ લીધો છે સૂજી, જે આપણે રવો કહીએ છીએ એ રવો છે. એની સામે મેં એક વાટકીઓ લીધી છે ખાંડ, એની સામે એક વાટકીઓ ચોખ્ખું ઘી લેવાનું છે. જેટલો રવો હોય એટલી ખાંડ ને એટલું ઘી લેવાનું છે. અને એની સામે મેં બે વાટક્યા દૂધ લીધું છે અને આવડો જ એક વાટકો પાણી લેવાનું છે. દૂધ પાણી ભેગા કરીને આપણે એને ગરમ કરી નાખવાના છે. અહીંયા મેં એલચી પાવડર લીધો છે એક ચમચી અને અહીંયા મેં દ્રાક્ષ લીધી છે. તો દ્રાક્ષ તમારે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે નાખવાની છે. અને અહીંયા મેં એક વાસણ પણ ગરમ થવા મૂકી દીધું છે. અને આ છે રવો એ આપણે સ્ટીલના વાસણમાં જ બનાવવાનું, સ્ટીલમાં નહીં બનાવવાનું, કારણ સ્ટીલમાં દાજી જશે એટલા માટે. પહેલાં આપણે આમાં ઘી એડ કરશું. ઘી એકદમ ઓગળી જાય પછી જ આપણે એમાં રવો એડ કરવાનો છે. તો ઘી આપણું અહીંયા ઓગળી ગયું છે. હવે આપણે એમાં રવો એડ કરીશું. તો રવો આપણો અહીંયા શેકાશે ત્યાં સુધીમાં આપણે આ દૂધ લીધું હતું એ દૂધને આપણે એક તપેલીમાં લઈ લેવાનું છે. અને આપણે અહીંયા ગેસ ઉપર ગરમ કરવા પણ મૂકી દેવાનું છે. તો રવો શેકાશે ત્યાં સુધીમાં તમારું દૂધ પાણી ગરમ થઈ જશે. તો જો આપણે બે વાટકિયા જે દૂધ લીધું તે જ આપણે એક વાટકો ભરીને એમાં પાણી એડ કરીશું. આ માપ છે તમારે પરફેક્ટ. આ માપે તમે બનાવજો એટલે તમારે બહુ મસ્ત બનશે અને જે સત્યનારાયણ બાપાનો આપણે પ્રસાદ બને છે એવો જ બનશે. હવે આપણે આને ધીમે ધીમે ગેસે આ રીતે હલાવવાનો છે એટલે શેકાઈ જશે એકદમ. તો જો આપણો રવો પણ મસ્ત રીતે શેકાઈ ગયો છે અને ફૂલી પણ ગયો છે. તમારે ચેક કરવો હોય તો આ રીતે કરવાનો કે રવો આપણો ફૂલી જશે અને કલર પણ ફરી ગયો છે, બ્રાઉન કલર થઈ ગયો છે અને સુગંધ પણ બહુ મસ્ત આવે છે. કારણ કે તમારી ત્યાં જો રવો બનતો હોય ને શેકાતો હોય તો આજુબાજુમાં પણ ખબર પડે કે અહીંયા આપણે સત્યનારાયણ બાપાનો પ્રસાદ બને છે. જો હવે આપણું અહીંયા દૂધ પણ ગરમ થઈ ગયું છે, તો દૂધને પણ આપણે હવે એમાં એડ કરી દેવાનું છે. તો આપણે ગરમ ગરમ દૂધ છે એ જ આ રવામાં એડ કરવાનું છે અને હલાવતું જવાનું છે આ રીતે. દૂધ એડ કરતા જાજો અને હલાવતા જાજો. આમાં તમે ખાસ કરીને ધ્યાન રાખજો, કારણ કે આમાં ઉડે બહુ. તમે દૂધ જ્યારે રવામાં નાખો ને ત્યારે એટલે વરાળ પણ લાગી જાય અને ક્યારેક આપણને દાજી પણ જવાય છે. એટલે આને ધ્યાનથી ને તમારે દૂધ એડ કરતું જવાનું ને હલાવતું જવાનું છે આ રીતે. તો આપણે દૂધ પણ એડ કરી દીધું છે. હવે આને આ રીતે સતત હલાવવાનું છે તાવીથાથી કે દાજી ન જાય નીચે અને બેસી ન જાય એનું ધ્યાન રાખવાનું છે.
અને રવો આપણું દૂધ પી લે પછી આપણે એમાં ખાંડ એડ કરવાની છે. તો આપણે આને થોડી વાર આ રીતે હલાવીશું. જો આપણે આને 2 મિનિટ તાવીથો આ રીતે હલાવ્યો એટલે દૂધ બધું આપણું પી ગયું છે, ચૂસી લીધું છે. રવો હોય ને એ બધું પી જાય. તો હવે આપણે એમાં ખાંડ એડ કરવાની છે. તો ખાંડ તમે રવામાંથી બધું દૂધ બળી જાય પછી જ એડ કરવાની છે, એટલે તમારે એમાંથી ઘી છૂટું પડશે તરત જ અને ચીકણો પણ નહીં થાય રવો. આ રીતે એક જ આટે હલાવવાનો છે. ઘણા લોકો કહેતા હોય કે અમારે રવો છે તો ચીકણો થઈ જાય છે, એકદમ આમ ઘીમાં લથપથતો નથી થતો કે મોઢામાં મૂકીએ તો પાણી પાણી નથી થતો. તો તમારે શેકવામાં મિસ્ટેક રહેતી હોય તો જ તે રવો ચીકણો થાય, કારણ કે શેકવામાં તમે બ્રાઉન કલર ન થયો હોય અને તરત જ દૂધ કે પાણી નાખી દીધું હોય તો જ તમારે રવો ચીકણો થાય. તો આ રીતે તમે બનાવો એટલે તમારો રવો જરાય ચીકણો નહીં થાય અને નીચે બેસે નહીં, અને એનું ધ્યાન રાખવાનું છે. આ રીતે તાવીથો એને હલાવતો જ રહેવાનો છે. તો થોડી વાર આપણે આ રીતે તાવીથાથી હલાવશું એટલે ઘી હમણાં છૂટું પડી જશે. આપણે આને થોડી વાર હલાવ્યો તો આપણો રવામાંથી ફરતું બધું ઘી પણ ઉપર આવી ગયું છે અને રવો પણ મસ્ત સેટ થઈ ગયો છે. તો હવે આપણે જે એમાં લીલવા દ્રાક્ષ લીધી હતી એ આપણે એડ કરીશું. ત્યાર પછી આપણે એલચી પાવડર જે લીધો હતો એ એડ કરવાનો છે. એ બે વસ્તુ છેલ્લે જ તમારે આમાં નાખવાની છે. આ રીતે આપણે એને 2 મિનિટ આમ હલાવશું એટલે દ્રાક્ષ છે એ બધી તમારી એકદમ મસ્ત રીતે ફૂલી જશે. જો ઘી પણ મસ્ત રીતે છૂટું પડી ગયું છે અને રવો પણ મસ્ત રીતે થઈ ગયો છે. જો જ્યાં સત્યનારાયણ બાપાના પ્રસાદમાં હોય ને એવો જ રવો થયો છે, એકદમ કણીદાર અને મસ્ત ઘીમાં લથપથતો. તો તમે આ જ રીતે જો રવો બનાવશો એટલે તમારો રવો કોઈ દિવસ બગડશે જ નહીં. રવો બનાવવો સાવ સહેલી વાત છે, પણ શેકવામાં જ આપણે ખાલી એમનું ધ્યાન રાખવાનું છે. તો જો આપણો રવો તૈયાર મસ્ત રીતે બની ગયો છે. જો આપણો એકદમ છૂટો વેકરા જેવો અને ઘીમાં લથપથતો રવો તૈયાર છે. તો તમે જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.